નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, પ્રથમ સત્રાંત પરીક્ષા october 2025 આવી રહી છે. ટાઈમ ટેબલ જાહેર થઈ ચૂક્યું છે અને આજના આ વિડીયોમાં આપણે આ ધોરણ 5નું ગુજરાતી વિષયનું આજે પ્રથમ સત્રાંત પરીક્ષાનું જે પ્રશ્નપત્ર છે તેના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અધ્યયન નિષ્પત્તિ મુજબનું આ જે પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 5ના દરેકે દરેક વિષયના, 3થી 5 નહીં પણ 3થી 8ના દરેકે દરેક વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા october 2025ના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર અને એમના સોલ્યુશન તૈયાર થઈ ચૂક્યા છે. તો જરૂરથી આ દરેકે દરેક પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. આ પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે અને એના સોલ્યુશન માટે તેમજ સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 5 vishay gujarati પ્રથમ સત્રાંત પરીક્ષા જિલ્લા અથવા તો નગર શિક્ષણ સમિતિનું october 2025નું જે 7/10/2025ને મંગળવારના રોજ જે 40 ગુણનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું મોડલ પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર 1, ઉદાહરણ મુજબ વાક્યમાંના શબ્દને યોગ્ય અંતર સાથે લખો. તો જો, આકાશમાં મોટા પતંગ છે, તો આકાશમાં મોટા પતંગ છે. વડની ઉપર પક્ષીઓનો માળો છે, તો વડની ઉપર પક્ષીઓનો માળો છે. મિત્રો, આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ એક મહત્ત્વની સૂચના છે કે ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન અધ્યયન નિષ્પત્તિ મુજબ બ્લુ પ્રિન્ટ પ્રમાણે રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર અને તમારી શાળાના નામ સાથે તમે આ પ્રશ્નપત્ર મેળવી શકો છો. તો મિત્રો, આવા અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેના અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલા પ્રશ્નપત્ર તમને માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પર જ ઉપલબ્ધ થશે. તો જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી લેજો અને દરેકે દરેક વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર છે અને એ પણ સોલ્યુશન સાથે ઉપલબ્ધ છે. મિત્રો, આ 3થી 5ના જે પ્રશ્નપત્ર છે એની કિંમત માત્ર ને માત્ર 40 રૂપિયા છે. વોટ્સઅપ પર પણ તમે આ પ્રશ્નપત્ર એમના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ પરીક્ષાની તૈયારી માટે આ જે પ્રશ્નપત્ર છે તેનો અવશ્ય અભ્યાસ કરી લેવો. પ્રશ્ન નંબર 2, સરખા પ્રાસવાળા શબ્દોને આધારે વાક્ય બનાવો જેના કુલ 3 માર્ક્સ છે. તો ચિત્ર અને મિત્ર, તો વાક્ય બનશે જગદીશભાઈના પુત્રનો મિત્ર ધૈર્ય સુંદર ચિત્ર દોરે છે. બીજું છે ઊંચો અને નીચો, તો એક નીચો છોકરો ઊંચો પર્વત ચડતો હતો. મોટી અને ચોટી, તો એક મોટી સમડી પર્વતની ઊંચી ચોટી પર જઈને બેઠી. ત્રીજું, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો જેના કુલ 5 માર્ક્સ છે. પહેલું, ચંદુએ ચીસો શા માટે પાડી? તો બિલાડીની બીક લાગતા ચંદુએ ચીસો પાડી. બીજું, રીંછને સામે કોણ મળ્યું? તો જવાબ આવશે રીંછને સામે સિંહ મળે છે. કયા મહિનામાં કેસુડાના ફૂલ આવે છે? તો ફાગણ મહિનામાં કેસુડાના ફૂલ આવે છે.
ચોથું, દાદીમાને રોજ ઉઠીને કોની પૂજા કરવાની ટેવ હતી? તો જવાબ આવશે, દાદીમાને રોજ ઉઠીને શ્રીનાથજીની પૂજા કરવાની ટેવ હતી. માટીની મીઠી સુગંધ કઈ ઋતુમાં આવે છે? તો જવાબ આવશે, માટીની મીઠી સુગંધ વર્ષા ઋતુમાં આવે છે. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના બે વાક્યમાં જવાબ લખો. કોઈ પણ 4 માર્ક્સ, કોઈ પણ 4 અને 8 માર્ક્સનો પ્રશ્ન છે. પેલું, ફિયોનાને આયાની સાર સંભાળ કેમ ગમતી નહોતી? ઉત્તર, ફિયોનાને આયાની સાર સંભાળ ગમતી નહોતી કેમ કે આયા સમયપત્રક મુજબ નાહવું, ધોવું, ખાવું, પીવું, દિવસમાં બે વાર કપડાં બદલવા વગેરે કર્મકાંડ એક પહેરેગીરની જેમ કરાવતી હતી. બીજું, વરસાદનો સ્વભાવ કોને કોને ગમતો નથી? તો ઉત્તર, વરસાદનો સ્વભાવ બાળક, મોર, ચકલી, કુકડો, ગાય, બળદ અને બકરાને ગમતો નથી. ત્રીજું, સામા પટેલને વૃક્ષો રોપવામાં શી તકલીફો પડી? ઉત્તર, સામા પટેલે વૃક્ષો રોપ્યા. વૃક્ષો રોપાઈ ગયા બાદ બીજા વર્ષે વરસાદ ઓછો થયો, આથી તેમની કુઈમાં પાણી ન રહ્યા. સામા પટેલને દૂરથી કાવડમાં પાણી ભરી લાવીને વૃક્ષોને પાવું પડતું. આમ સામા પટેલને વૃક્ષો ઉછેરવામાં ઘણી તકલીફો પડી. ચોથું, જાસૂસ થવામાં કેવી કેવી આવડત હોવી જોઈએ? તો જાસૂસ થવા માટે આપણામાં મુશ્કેલીમાં મુકાયેલા વ્યક્તિને મદદરૂપ થવું, માણસોના ચહેરા અને હલનચલન ઝીણવટથી જોવા, અવલોકન પરથી તારણો કાઢવા, અનુમાન લગાવવું, હકીકતની ખરાઈના પુરાવા શોધવા, શંકાસ્પદ વ્યક્તિને ખબર ન પડે તે રીતે તેની પાસેથી માહિતી કે વાત કઢાવવી, બે બાબતોની સરખામણી કરવી જેવી આવડતો હોવી જોઈએ. પાંચમું, તમારા ઘરમાં આવી પડેલા તડકાથી બચવા તમે શું શું કરશો? તો મારા ઘરમાં આવી પડેલા તડકાથી બચવા બારીઓના પડદા બંધ કરી દઉં અને જ્યાં છાંયડો હોય ત્યાં જતો રહીશ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, માંગ્યા મુજબ જવાબ લખો. એમાં અ, યોગ્ય શબ્દ મૂકી વાક્યને જોડો. તેણે આકાશમાં વિમાન જોયું તેથી તે ખુશ થઈ ગયો. બીજું, કાણી ડોલમાં ગમે તેટલું પાણી ભરો પણ ડોલમાં પાણી રહેશે નહીં. બ, નીચેના વાક્યોના પ્રકાર લખો. વિધાન વાક્ય, ઉદ્ગાર વાક્ય અને પ્રશ્નાર્થ વાક્ય. એમાં પહેલું, તમારે કોનું કામ છે? તો પ્રશ્નાર્થ વાક્ય. વાહ કેવો સુંદર બાગ, તો ઉદ્ગાર વાક્ય. ક, લીટી કરેલ શબ્દને સ્થાને કૌંસમાં શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય ફરીથી લખો. તો રોનકે ઉતાવળે લેસન કર્યું, તો રોનકે ઝટપટ લેસન કર્યું. બહેન ધીમું ધીમું હસી, તો બહેન મરક મરક હસી. ડ, મૂળ નામ અને ગણી કે માપી શકાય તેવા નામને જુદા પાડો. તો મૂળ નામમાં આવશે નદી અને વૃક્ષ. ગણી કે માપી શકાય તેવા નામ આવશે ઘી અને દૂધ. પ્રશ્ન નંબર 6, કોઈ પણ એક વિશે 5 વાક્ય લખો. મારું કુટુંબ. મારું કુટુંબ એ ખુશખુશાલ કુટુંબ છે. મારા કુટુંબમાં 6 સભ્યો છે. મારા કુટુંબમાં દાદા, દાદી, મમ્મી, પપ્પા અને અમે બે ભાઈ બહેન છીએ. મારા પપ્પા શિક્ષક છે. મારી મમ્મી ગૃહિણી છે અને સરસ પકવાન બનાવે છે. મારી બહેન મને ભણવામાં મદદ કરે છે. મારા દાદા દાદી રાત્રે મને વાર્તા સંભળાવે છે. મારા કુટુંબમાં પ્રેમ, શિસ્ત અને શિષ્ટાચારનું ખૂબ મહત્ત્વ છે. મારું કુટુંબ આદર્શ કુટુંબ છે. હું મારા કુટુંબને ખૂબ પ્રેમ કરું છું.
બીજું, વહાલો વરસાદ. તો પૃથ્વી પર ઋતુઓનું ચક્ર સતત ફર્યા કરે છે. ઉનાળો વિદાય થતાં ચોમાસું આવે છે. વર્ષા ઋતુમાં મારો વહાલો વરસાદ આવે છે. વરસાદ આવતા પહેલાં આકાશમાં કાળા વાદળો છવાઈ જાય છે, તેનાથી સૂરજ ઢંકાઈ જાય છે. વીજળીના ચમકારા અને વાદળોના ગડગડાટ સાથે મેઘરાજાની પધરામણી થાય છે. મોર કળા કરીને નાચે છે, દેડકા રાઉન્ડ રાઉન્ડ કરવા માંડે છે અને ખેડૂતો ખુશ થઈ જાય છે અને વાવણી કરે છે. પ્રશ્ન નંબર 7, નીચેના શબ્દોનો ઉપયોગ કરી અને સંવાદ પૂર્ણ કરો. કંકુ, દાંડિયા, શ્રીફળ, નવરાત્રિ, ચણિયાચોળી અને ગરબાની. તો વિશ્વા કહે, ખુશી, હું આજે બજાર જાઉં છું. ખુશી કહે, કેમ અત્યારે બજાર? વિશ્વા કહે, નવરાત્રિની તૈયારી માટે. ખુશી કહે, અરે હા, મારે પણ ગરબાની તૈયારી કરવાની છે. વિશ્વા કહે, નવરાત્રિ માટે શું શું લાવવાનું નક્કી કર્યું છે? તો ખુશી કહે, ચણિયાચોળી અને દાંડિયા. અને તે? તો વિશ્વા કહે, મારે માતાજીની પૂજા માટે કંકુ અને શ્રીફળ લાવવાના છે. ખુશી કહે, ખૂબ સરસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, કૌંસમાંથી યોગ્ય શબ્દ લઈ ખાલી જગ્યા પૂરો, જેના કુલ 3 માર્ક છે. જો હું અને મારું કુટુંબ સર્કસ જોવા ગયા. સર્કસમાં કૂતરાને સાયકલ ચલાવતા જોઈને મને નવાઈ લાગી. ત્યાર પછી જોકર આવ્યા, તેમને જોઈ ખુશ થયો, પણ અચાનક સિંહ પાંજરામાંથી નીકળ્યો અને મને ડર લાગ્યો. તો મિત્રો, ધોરણ 5નું આજે ગુજરાતી વિષયનું જે પ્રશ્નપત્ર છે, એટલે કે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેનું આ જે પ્રશ્નપત્ર છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, તમે આ દરેકે દરેક પ્રશ્નપત્ર જે છે ધોરણ 5ના તેની પીડીએફ પણ મેળવી શકો છો અને ખાલી પ્રશ્નપત્ર નહીં પણ સાથે સાથે પ્રશ્નપત્રના સોલ્યુશનની પણ પીડીએફ તમે મેળવી શકો છો. તો પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ આજે જ મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે ને તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. જો તમારે ઓછા માર્ક્સ આવે છે તો આ પ્રશ્નપત્રમાંથી તૈયારી કરજો. આમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે લીધેલા છે જે તમારી પરીક્ષામાં પૂછાવાની શક્યતા પણ હોય. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો.